સ્વર્ગ અને નર્ક. એક બાળકને સ્વર્ગ અને નરક જોવાની ખૂબ જ ઈચ્છા હતી. એ રોજ આ માટે ભગવાનને પ્રાર્થના કરતો. એક દિવસ ભગવાન તેના પર રાજી થયા અને બાળકને સ્વર્ગ તથા નર્ક બતાવવાનું વચન આપ્યું. કોઈ એક ચોક્કસ દિવસે ભગવાનને થોડી ફુરસદ મળી એટલે એ પેલા બાળક પાસે આવ્યા અને કહ્યું, ચાલ બેટા, આજે તને સ્વર્ગ અને નરકની મુલાકાત કરાવું. બોલ, તારે પહેલાં કોની મુલાકાત કરવી છે? બાળકે કહ્યું, પ્રભુ, પહેલાં નરક બતાવો, પછી સ્વર્ગમાં થોડો સમય આરામ કરવો હોય તો પણ વાંધો ન આવે. ભગવાન બાળકને લઈને નરકમાં ગયા. દરવાજો ખોલીને અંદર પ્રવેશ્યા. સૌપ્રથમ ભોજનશાળાની મુલાકાતે ગયા. બાળકે જોયું તો ત્યાં અનેક પ્રકારના ભોજન હતા. જાત જાતના પકવાનોના થાળ પડ્યા હતા. આમ છતાં લોકો ભૂખના માર્યા તરફડિયા મારી રહ્યા હતા. કેટલાકના મોઢામાંથી સારું ભોજન જોઈને લાળો ટપકતી હતી, પરંતુ એ ભોજન લેતા ન હતા. બાળકે ભગવાનને પૂછ્યું, પ્રભુ, આવું કેમ? ભોજન સામે હોવા છતાં આ લોકો કેમ ખાતા નથી અને દુઃખી થઈને રાડો પાડે છે? ભગવાને બાળકને કહ્યું, બેટા, આ તમામ લોકોના હાથ સામે જો, બધાના હાથ સીધા જ રહે છે અને કોણેથી વાળી શકતા નથી, અને એટલે જ એ ભોજનને હાથમાં લઈ શકે છે પણ પોતાના મુખ સુધી પહોંચાડી શકતા નથી. ભોજનને મુખ સુધી પહોંચાડવા એ હવામાં ઊંચે ઉડાડે છે અને પછી પોતાના મુખમાં ઝીલવા માટેના પ્રયાસો કરે છે, પણ એમાં એ સફળ થતા નથી. બાળકે દલીલ કરતા કહ્યું, પ્રભુ, આ તો નરકના લોકો માટે હળાહળ અન્યાય જ છે. ભોજન સામે હોવા છતાં તમે કરેલી કરામતને કારણે હાથ વળતો નથી અને એ ખાઈ શકતા નથી. ભગવાને કહ્યું, ચાલ બેટા, હવે તને સ્વર્ગની ભોજનશાળા બતાવું. એ જોઈને તને નરક અને સ્વર્ગી વચ્ચેનો ભેદ બહુ સરળતાથી સમજાઈ જશે અને હું અન્યાય કરું છું કે કેમ તે પણ તને ખબર પડી જશે. બાળક ભગવાનની સાથે સ્વર્ગની ભોજનશાળામાં ગયો. અહીંયા નરકમાં હતા એ જ પ્રકારના બધા ભોજનો હતા અને એવી જ વ્યવસ્થાઓ હતી. છતાંય બધાના ચહેરા પર આનંદ હતો. બધા શાંતિથી ભોજન લઈ રહ્યા હતા. બાળકે ધ્યાનથી જોયું તો અહીંયા પણ દરેક લોકોની શારીરિક સ્થિતિ નરક જેવી જ હતી. મતલબ કે કોઈના હાથ કોણીથી વળી શકતા નહોતા, પરંતુ લોકો ભોજન લેતી વખતે એકબીજાની મદદ કરતા હતા. સામસામે બેસીને પોતાના હાથમાં રહેલા કોળિયા સામેવાળી વ્યક્તિના મુખમાં મૂકતા હતા અને સામેવાળી વ્યક્તિના હાથમાં રહેલો કોળિયો પોતાના મુખમાં સ્વીકારતા હતા. બાળકે ભગવાનની સામે જોઈને હસતા હસતા કહ્યું, પ્રભુ, મને સ્વર્ગ અને નરક વચ્ચેનો તફાવત બરોબર સમજાઈ ગયો. સ્વર્ગ મેળવવા માટે મરવાની જરૂર નથી. એકબીજાની મદદ કરવાની ભાવના હોય તો આ ધરતી પર જ સ્વર્ગની અનુભૂતિ થશે. તારું જે થવું હોય તે થાય, હું મારું કરું. આવી વિચારસરણી જ્યાં છે તેમ નરક છે અને મારું જે થવું હોય તે થાય, પહેલાં હું તારું કરું, આવી ભાવના જ્યાં છે ત્યાં સ્વર્ગ છે.